જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 8. વૈષ્ણવી વિદ્યા નારાયણ કવચ. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે ભગવાન, જે વૈષ્ણવી વિદ્યાથી રક્ષણ પામેલા ઇન્દ્ર વાહનો સહિત શત્રુ સૈનિકોને જાણે રમતો હોય તેમ જીતી લઈ ત્રણેય લોકની લક્ષ્મી ભોગવી હતી, તે વૈષ્ણવી વિદ્યા તમે મને કહો કે જેનાથી રક્ષાયેલા ઇન્દ્રે યુદ્ધમાં પોતાને મારી નાખવા તૈયાર થયેલા શત્રુઓને જીત્યા હતા. શ્રી શુકદેવજી બોલ્યા, દેવોએ સ્વીકારેલા ત્વષ્ટાના પુત્ર પુરોહિત વિશ્વરૂપે પ્રશ્ન કરનાર ઇન્દ્રને નારાયણ નામનું કવચ કહ્યું હતું, તેને તમે એકચિત થઈને સાંભળો. ધૌતાદિત્રપ્રાણીરાચમ્ય સપવિત્ર ઉત્કમુખઃ કૃતસ્વાડકરન્યોસા મંત્રાભ્યાસઃ વાગ્યતઃ શુચિઃ નારાયણમ વર્મ સન્નગ્નેદ્ર ભય આગતે પાદ્યોજાનુર્નોરુર્તરુદરે હથરોસરી મુખે શિષ્યાનુસા પૂર્વા દોડાદારાદિની વિનેત્ય ઓમ નમો નારાયણેતિ વિમર્યય થાપી વા. વિશ્વરૂપ બોલ્યા, જ્યારે ભય આવ્યો હોય ત્યારે મનુષ્ય હાથ પગ ધોઈ આચમન કરી દર્ભની વીંટી પહેરીને ઉત્તર દિશા તરફ મુખ રાખી બેસવું અને મૌન રહી ઓમ નમો નારાયણ એ 8 અક્ષરના મંત્ર વડે તથા ઓમ નમો ભગવતે વાસુદેવાય એ 12 અક્ષરના મંત્રથી આખા શરીરમાં તથા બંને હાથમાં ન્યાસ કરી પવિત્ર થઈ નારાયણ કવચ ધારણ કરવું. ઓમ નમો નારાયણાય એ અષ્ટાક્ષર મંત્રના ઓમકારથી આરંભી આઠે અક્ષરો અનુક્રમે બે પગમાં, બે ઢીંચણમાં, બે સાથળમાં, ઉદરમાં, હૃદયમાં, છાતીમાં, મુખમાં તથા મસ્તકમાં એમ આઠે અંગોમાં આ એક એક અક્ષર સ્થાપતી વેળા દરેક અક્ષર પૂર્વે ઓમકાર લેવો જોઈએ અથવા ઉલટા ક્રમે એટલે પ્રથમ મસ્તકથી શરૂ કરી છેલ્લા ય અક્ષરથી માંડીને સ્થાપવા. એમ અંગ ન્યાય પછી કર ન્યાયનો વિધિ કહે છે. કરન્યાસઃ તતઃ કુર્યાત દ્વાદશાક્ષર વિદ્યયા પ્રવણદાદિનાયાકારાંતમ ડંગલુય ડંગુથ પ્રવશુઃ. પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય એ દ્વાદશાક્ષર મંત્રથી કરન્યાસ કરવો. જેમ કે આ મંત્રનો એક એક અક્ષર કારપૂર્વક લઈ જમણા હાથની તર્જની આંગળીથી માંડી ડાબી હાથની તર્જની આંગળી સુધી આંગળીઓમાં સ્થાપવા. એમ આઠ અક્ષરો સ્થાપ્યા પછી છેલ્લા ચાર અક્ષરો બાકી રહે છે તેઓએ બંને હાથના બે અંગૂઠા ઉપર નીચેના બબ્બે વેઢાઓમાં સ્થાપવા. તે પછી ઓમ વિષ્ણવે નમઃ એ મંત્રથી પણ અંગન્યાસ દર્શાવે છે. ન્યસેદ હૃદય ઓમકારઃ વિકારમનુ મૂર્ધનિ. સકારઃ તુ ભ્રુવોર્મધ્યે સકાર શિખયા દિશેત. વેકારઃ નેત્રયોર્યુચ્યતાનકારઃ સર્વસંધિષુ. મકાર મંત્રમુદ્દિશ્ય મંત્રમૂર્તિર્ભવેદ્ બુધઃ. સર્વીશ્વઃ ઝંડતઃ તત સર્વદિક્ષુ વિનિર્દિશેત. ઓમ વિષ્ણવે નમઃ એ મંત્રનો ઓમને હૃદયમાં, વીને મસ્તકમાં, સને બે ભ્રુકુટીના મધ્યમાં, ણને શિખામાં, વેને બે નેત્રોમાં, નને શરીરના સર્વ સાંધાઓમાં અને વિસર્ગ સહિત મ અક્ષરને મઃ અસ્ત્રાય ફટ એમ કહી સર્વ દિશાઓમાં સ્થાપવું, અર્થાત દિગ્બંધન કરવું. આ રીતે ન્યાસ કરવાથી આ વિધિ જાણનાર મનુષ્ય મંત્ર સ્વરૂપ થઈ જાય છે. એમ ન્યાસ દર્શાવી ધ્યેય ઈશ્વર સ્વરૂપ આત્માનું ધ્યાન કરવા જણાવે છે. આત્માનઃ પરમઃ ધ્યાદેય ધ્યેય ષટ્શક્તિભિર્યુતમ વિદ્યા તેજસ્તો મૂર્તિમિમઃ મંત્ર મુદા હેરતે. પછી ધ્યાન કરવા યોગ્ય ભગ શબ્દથી કહેવાતી છ શક્તિઓથી યુક્ત અને વિદ્યા, તેજ તથા તપઃ સ્વરૂપ સર્વોત્કૃષ્ટ આત્માનું ધ્યાન કરવું અને તે પછી નીચે પ્રમાણે મંત્રાક્ષરરૂપ નારાયણ કવચનો પાઠ કરવો. ઓમ હરિવિદ્રધ્યાનમ્યઃ સર્વરક્ષા ન્યસ્યતાદિપધિમઃ પદઃ પતગેન્દ્રઃ પૃષ્ઠે. દરાચીમમાર્સિગદેશુ યાચપાસાન દઘાદોદગુણોદ્રબાહુઃ. જેમણે ગરુડની પીઠ પર ચરણકમળ સ્થાપ્યા છે, જે અધિમાદિ આઠ ઐશ્વર્ય રૂપ ગુણોવાળા, આઠ બાહુઓવાળા અને શંખ, ચક્ર, ઢાલ, તલવાર, ગદા, બાણ, મનુષ્ય તથા પાશ ધારણ કરે છે, તે આઠ ભુજાઓવાળા શ્રી હરિ, મારી સર્વથી રક્ષા કરો. જલેષુ મા રક્ષેતુ મત્સ્યમૂર્તિયો દોગણેશ્યો વરુણસ્ય પાશાતઃ. સ્થલેષુ માયા બટુમનોત્વ્યાતઃ ત્રિવિક્રમઃ સેડવતુ વિશ્વરૂપઃ. ભગવાન મત્સ્યમૂર્તિ જળમાં જળ જીવોરૂપી વરુણદેવના પાશથી મારી રક્ષા કરો. માયાથી બટુક થયેલા ભગવાન વામન સ્થળ ઉપર મારી રક્ષા કરો અને વિશ્વરૂપ ભગવાન ત્રિવિક્રમ આકાશમાં મારી રક્ષા કરો.
દુર્ગવેષ્ટુયવ્યાજી જુખાદિષુઃ પ્રભુઃ પાયાન્નિત્રસોઢઃ સુરયુથમારિઃ. વિમૂતઃ યસ્ય મહાટ્ટહાસ્ય દિશો વિનેદ્રુપત્યત્ર ગર્ભાઃ. અસુરોના યુથપતિઓના શત્રુ નૃસિંહ પ્રભુએ મોટું અટ્ટહાસ્ય કર્યું હતું ત્યારે સર્વ દિશા ગાજી ઊઠી હતી અને ગર્ભિણી અસુર સ્ત્રીના ગર્ભ પડી ગયા હતા. તે ભગવાન નૃસિંહ મહાદુર્ગમ જંગલોમાં તથા યુદ્ધના મોખરા વગેરેમાં મારી રક્ષા કરો. રક્ષત્વઃ માંડધની યજ્ઞકલ્પઃ સ્વદંષ્ટ્રયોનિતધરાઃ વરાહ. રામોત્રિકૂટેષ્વથ વિપ્રવાસે સલક્ષ્મણોદવ્યાદઃ ભરતાગ્રજો નઃ સમાન. જેમણે પોતાની દાઢ વડે આ પૃથ્વી રસાતળમાંથી ઉપર આણી છે તે યજ્ઞમૂર્તિ વરાહદેવ માર્ગમાં મારી રક્ષા કરો. પરશુરામ પર્વતોના શિખરો ઉપર મારી રક્ષા કરો અને લક્ષ્મણ સહિત ભરતના મોટા ભાઈ રામચંદ્રજી દેશાંતરોની મુસાફરીમાં અમારી રક્ષા કરો. મામુગ્રધર્માદખિલાત પ્રમાદનારાયણઃ પાતુ નરસ્વહાસાત દત્તસત્ત્વયોગદથ યોગનાથઃ પાયાદ્ ગુણેશઃ કપિલઃ કર્મબંધાત. ભગવાન નારાયણ સમગ્ર અભિચાર કર્મ રૂપ ઉગ્ર ધર્મ અને પ્રસાદથી મારી રક્ષા કરો. નર ભગવાન ગર્વથી મારી રક્ષા કરો. યોગેશ્વર દત્તાત્રેય યોગભ્રષ્ટપણાથી મારી રક્ષા કરો અને ગુણોના નિયંતા કપિલ ભગવાન કર્મના બંધનથી મારી રક્ષા કરો. સનત્કુમારાદવતુ કામદેવાદ હયશીર્ષા માં પથિ દેવહેલનાત. દેવર્ષિવર્યઃ પુરુષાર્ચનાત્તંત્રાત કૂર્મો હરિમ્રા નિરયાદેશતાઃ. સનત્કુમાર કામદેવથી મારી રક્ષા કરે. હયગ્રીવ ભગવાન માર્ગમાં જતા દેવોને પ્રણામ ન કરવા રૂપ અપરાધથી મારી રક્ષા કરો. દેવર્ષિઓમાં શ્રેષ્ઠ નારદજી દેવપૂજાના વિઘ્નરૂપ અપરાધથી મારી રક્ષા કરો અને કૂર્માવતારી ભગવાન શ્રીહરિ સમગ્ર નરકથી મારી રક્ષા કરો. ધન્વંતરિ ભગવાન પાત્વપથ્યાત દંદ્રાદ ભયાદ ઋષભો નિર્જિતાત્મા યજ્ઞદ યોકાદવતાજ્ઞંતાદ બલો ગણાત ક્રોધવશાદહિન્દ્રઃ. ભગવાન ધન્વંતરિ કૃપયથી મારી રક્ષા કરો. જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવજી રણદ્વેષાદિ દ્વંદ્વરૂપ ભયથી મારી રક્ષા કરો. યજ્ઞ ભગવાન લોકાપરાધથી મારી રક્ષા કરી બળદેવજી લોકોના નિમિત્તથી થનારા ઉપદ્રવોથી મારી રક્ષા કરો અને શેષનાગ ભગવાન સર્પોના સમુદાયથી મારી રક્ષા કરો.
દ્વૈપાયનો ભગવાન પ્રબોધાદ બુદ્ધસ્તુ પાખંડગણાત પ્રમોદાત. કલ્કિઃ કલેઃ કાલમલાત પ્રપાતુ ધર્મવનાયોસુ કૃતાવતારઃ. ભગવાન વેદવ્યાસજી અજ્ઞાનથી મારી રક્ષા કરો. ભગવાન બુદ્ધદેવ પાખંડીઓના સમુદાયરૂપ પ્રમાદથી મારી રક્ષા કરો અને ધર્મના રક્ષણ માટે મોટો અવતરો લેનાર ભગવાન કલ્કી કાળના મેલરૂપી કળિયુગથી મારી રક્ષા કરો. મા કેશવો ગદાય પ્રાતર્વ્યાદ ગોવિંદ આસડવમાત વેણુઃ નારાયણઃ પ્રાણઃ ઉદાત્ત શક્તિધર્મધ્યનિંદે વિષ્ણુરરીન્દ્રપ્રાણિઃ. ભગવાન કેશવ ગદા વડે પ્રાતઃકાળમાં મારી રક્ષા કરો. વેણુધારી ભગવાન ગોવિંદ સંકવકાળમાં મારી રક્ષા કરો. સર્વોત્કૃષ્ટ શક્તિવાળા ભગવાન નારાયણ પ્રાતઃકાળમાં મારી રક્ષા કરો અને હાથમાં ચક્ર ધારણ કરનાર ભગવાન વિષ્ણુ મધ્ય દિનકાળમાં મારી રક્ષા કરો. દેવોડપરાણે મધુગોન્દ્રદ્વહાશાય ત્રિધાત્મકતુ માધવો મામ દોષે ઋષિકેશ ઉતાર્ધરાત્રે નિશીય એકોંડવતુ પદ્મનાથઃ. મધુ દૈત્યનો નાશ કરનાર ઉગ્ર ધનુષ્યધારી દેવ અપરાહ્નકાળમાં મારી રક્ષા કરો. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રૂપી ત્રણ મૂર્તિવાળા ભગવાન શ્રી માધવ સાયંકાળે મારી રક્ષા કરો. સર્વ ઇન્દ્રિયોના નિયંતા ભગવાન પ્રદોષકાળમાં મારી રક્ષા કરો અને અર્ધરાત્રિ કાળમાં તથા નિશીથ કાળમાં ભગવાન પદ્મનાથ એક જ મારી રક્ષા કરો. શ્રી વત્સ્ય ધામાડપરરાત્રઃ ઈશઃ પ્રત્યુષ ઈશોડશીધરો જનાર્દનઃ દામોદરોવ્યાદ સુનંદ્યઃ પ્રભાતે વિશ્વવરો ભગવાન કાલમૂર્તિઃ. છાતીમાં શ્રી વત્સનું ચિહ્ન ધારણ કરનાર શ્રી ઈશ્વર અપરાત્રકાળમાં મારી રક્ષા કરો. તલવાર ધારણ કરનાર ભગવાન જનાર્દન પ્રત્યુષકાળમાં મારી રક્ષા કરો. શ્રી દામોદર પ્રભુ પ્રભાતકાળમાં મારી રક્ષા કરો અને ભગવાન કાલમૂર્તિ વિશ્વેશ્વર અનુસંધ્યકાળમાં મારી રક્ષા કરો. ચક્ર યુગાનંતા ન લતિતિત્વમન્મયી ભ્રમતઃ સમંતાદ ભગવત્પ્રત્યુક્ત દંગદંગધિ દંગદંગધિશન્યાસમાસુ કક્ષઃ યથા વાત સખો હતાશ. પ્રલયકાળના અગ્નિ સમાન તીક્ષ્ણ ધારવાળું ભગવાને મૂકેલું અને ચોતરફ ભમતું હે સુદર્શન ચક્ર, જેમ વાયુ સહિત અગ્નિ સૂકા ઘાસની ગંજી બાળી નાખે છે તેમ તું સત્વર શત્રુઓનું સૈન્ય અતિશય બાળી નાખ. આવો તો ચક્રનો સ્વભાવ જ છે, તે માટે તને કંઈ પ્રાર્થના કરવી પડતી નથી.
ગદેશ શનિસ્પર્શન વિસ્ફુતુલીડૈઃ નિષ્પિનિધ નિષ્પિનિધ યયતિ પ્રિયાસી કુસુમાદ વૈનાયક્ષ શોભતુ ગ્રહાસુર્ય ચૂર્ણયારીન. જેના તણખલાઓનો સ્પર્શ વ્રજ જેવો છે એવી હે ગદા, હું ભગવાનને પ્રિય છું અને હું ભગવાનનો દાસ છું, તો કુમાંડ, વૈનાક, યક્ષ, રાક્ષસ, ભૂત તથા ગ્રહોને હું પીસી નાખીશ. પીસી નાખ અને શત્રુઓના ચૂરા કર, ચૂરા કર. તં યાતુધાનપ્રથ પ્રેત માતૃપિશાચ વિપ્રહ ઘોરદૃષ્ટિન દરેન્દ્ર વિદ્રાવય કૃષ્ણપુરીતો ભીમસ્વર્ણો દ હૃદયાની કમ્યમઃ. હે પાંચજન્ય શંખ, shreekrishna ભગવાને વગાડેલો અને ભયંકર શબ્દોવાળો હોઈ શત્રુના હૃદયો કંપાવતો તું રાક્ષસો, રુદ્રગણો, માતૃકાઓ, પિશાચો, બ્રહ્મરાક્ષસો અને બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને હાંકી કાઢ. ત્વમ તિગ્ધધાર શિવરાશિ સૈન્યમીશ પ્રયુક્તો મમ સિંધિ સિંધિ ચક્ષુષયર્મન સત યંત્ર ખ્યાદય વિષામધોના હર પાપ ચક્ષુષામ. હે તીક્ષ્ણ ધારવાળી શ્રેષ્ઠ તલવાર, ભગવાને મૂકેલી હું મારા શત્રુના સૈન્યને કાપી નાખ, કાપી નાખ. હે 100 ચંદ્ર જેવા આકારવાળી 100 ફુદીનાઓવાળી ઢાળ, તું મારા પાપી શત્રુઓના નેત્રો ઢાંકી દે અને બીજા ઉગ્ર દ્રષ્ટિવાળા મનુષ્યથી દ્રષ્ટિ હરી લે. યન્નો ભય ગ્રહેતભૂત કેતુભ્યો નૃભ્ય એવ ચ શરીરપેષ્ટો દૃષ્ટિં ભયો ભૂભેત્વોસહોય એવ વા સર્વાંતયાની ભગવાન રૂપાસ્ત્ર કીર્તનાત પ્રયાંતુ સંક્ષય સદો એ ન શ્રેય પ્રતીપકા. ગ્રહોથી, ઉલ્કતા પોતાથી, મનુષ્યોથી, સર્પોથી, દાઢોવાળા પ્રાણીઓથી, ભૂત પ્રેતોથી અથવા પાપોથી અમને જે ભય થાય તે સર્વ ભય અને અમારા કલ્યાણોનો જે નાશ કરનારા છે તેઓ સર્વ ભગવાનના નામરૂપી અસ્ત્રનો માત્ર ઉચ્ચાર કરવાથી તત્કાલ નાશ પામે છે. ગરુડો ભગવાન સ્તોત્રસ્તોભર છંદોમય પ્રભુઃ રક્ષત્વસેહ્ય કુછેન્દયો વિશ્વસ્કેન સ્વપ્નાભિઃ. બૃહદ્રથંત વગેરે સોમદેવના સ્ત્રોતોથી સ્તુતિ કરતા વેદમૂર્તિ ભગવાન ગરુડ પ્રભુ સર્વ સંકટોથી મારી રક્ષા કરો અને ભગવાન વિશ્વક્સેન પોતાના નામો વડે સર્વ દુઃખોથી મારી રક્ષા કરો. સર્વાપદભસ્યો હરેણનામુદ્ર પયાનિનાયુધાની નઃ બુદ્ધીન્દ્રિય મનઃ પ્રાણાનઃ પાંતુ પાર્ષદભૂષણા.
શ્રી હરિના નામો, રૂપો, વાહનો તથા આયુધો અમારા બુદ્ધિ, ઇન્દ્રિયો, મન તથા પ્રાણનું સર્વ આપત્તિઓથી રક્ષણ કરો અને ભગવાનના મુખ્ય પાર્ષદો અમારી રક્ષા કરો. તથા હિ ભગવાનેત વસ્તુતઃ સતચ્ચત્ય યત સત્યેનાનેન નઃ સર્વ યાન્તુ નાશમુપદ્રવાઃ. ખરી રીતે આ જે કંઈ મૂર્ત અમૂર્ત જગત છે તે સર્વ ભગવાન જ છે. આ સત્ય વસ્તુથી અમારા સર્વ ઉપદ્રવો નાશ પામો. યથૈકામસ્યપાનુભાવાનાઃ વિકલ્પરહિતઃ સ્વયં ભૂષણાયુલ્લીડાંખા ધતે શક્તિ સ્વપ્રાયયા તેનૈવ સત્યમાનેન સર્વજ્ઞો ભગવાન હરિઃ પાતુ સર્વઃ સ્વરૂપેણ સદા સર્વત્ર સર્વગઃ. બધે એક જ આત્મા છે. આવું ચિંતન કરનાર મનુષ્યને જે ભગવાન ભેદ રહિત જણાય છે, તો પણ પોતાની માયા વડે ભૂષણો, આયુધો તથા ચિહ્નો નામની શક્તિઓ ધારણ કરે છે. તે જ આ સત્ય સ્વરૂપ પ્રમાણથી સર્વજ્ઞ ભગવાન શ્રી હરિ પોતાના સર્વ સ્વરૂપો વડે સર્વવ્યાપક હોઈ સદા સર્વત્ર અમારી રક્ષા કરો. વિદિક્ષુ દિક્ષિણુ ધર્વમદઃ સમંતાદંતવર્ભ ભર્મવાનાન્દ્રસિંહ પ્રહારપંડો લોકભય સ્વનેહ સ્વતેજસા ગ્રસ્ત સમસ્ત તેજઃ. ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનારા અને પોતાના તેજ વડે બધા તેજોને જેમણે ઝાંખા કર્યા છે એવા ભગવાન નૃસિંહ સર્વ દિશાઓમાં, ખૂણાઓમાં, ઉપર, નીચે, અંદર અને બહાર એમ ચારે તરફ અમારી રક્ષા કરો. વિશ્વરૂપ બોલ્યા, હે ઇન્દ્ર, આ નારાયણ સ્વરૂપ કવચ મેં તમને કહ્યું, જેને બખ્તર રૂપે ધારણ કરી તને અસુરોના યુથપતિઓના સહેલાઈથી જીતશો. આ નારાયણ કવચને મુખપાઠ ધારણ કરનારા મનુષ્ય જેની પાસે દ્રષ્ટિ કરે છે અથવા જેને પગથી સ્પર્શ કરે છે તે પણ તત્કાળ ભયથી છૂટે છે. આ વૈષ્ણવી વિદ્યારૂપ નારાયણ કવચ ધારણ કરનાર મનુષ્યને રાજા, ચોર તથા ગ્રહો વગેરેથી કે વાઘ વગેરે કોઈનાથી કદી ભય થતો નથી. પૂર્વ કૌશિક ગોત્રના કોઈ બ્રાહ્મણે આ વૈષ્ણવી વિદ્યા ધારણ કરી હતી. તેણે યોગ ધારણાથી નિર્જર મારવાડ દેશમાં પોતાનું શરીર ત્યજ્યું, ત્યારે તેના મૃત શરીર ઉપર થયેલી વિમાન દ્વારા ગંધર્વોના રાજા ચિત્રરથ પોતાની સ્ત્રીઓ સાથે એક સમયે જતો હતો. તેવામાં જ્યાં પેલો બ્રાહ્મણ મરણ પામ્યો હતો ત્યાં વિમાન સાથે તે ઊંધે મસ્તકે આકાશમાંથી પછડાઈ પડ્યો હતો. પછી તેણે 12 ખિલસ્ય ઋષિના વચનથી તે બ્રાહ્મણે ધારણ કરેલ નારાયણ કવચનો પ્રભાવ જાણી આશ્ચર્ય પામી તે બ્રાહ્મણના હાડકાં વીણી લઈ પ્રાચી સરસ્વતીમાં નાખ્યા હતા અને ત્યાં સ્નાન કરી તે પોતાને સ્થાને ગયો હતો. શ્રી સુખદેવજી બોલ્યા, જે મનુષ્ય હર કોઈ કાળે અથવા ભયકાળે આ નારાયણ કવચને યાદ આદરપૂર્વક સાંભળે છે અથવા મુખપાઠ ધારણ કરે છે તેને પ્રાણી માત્ર નમસ્કાર કરે છે અને સર્વ ભયથી તે મુક્ત થાય છે. આ વૈષ્ણવી વિદ્યા નારાયણ કવચને ઇન્દ્રે વિશ્વરૂપ પાસેથી મેળવી હતી અને તે દ્વારા યુદ્ધમાં અસુરોને જીતી ત્રણેય લોકની લક્ષ્મી ભોગવી હતી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 8 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.